બોલો સદગુરુ મહારાજની જય. આપણે નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં આપણું સ્વાગત છે. હું જે જ રીતે તમને આગળ સંતોના દર્શન કરાવું છું એ જ રીતે આપણે એક કાચરડી ગામમાં એક મહાન સંતના દર્શન કરવા આવ્યા છીએ. હવે આપણે ચાલો એમના ગસ્તા આશ્રમ અને એમના આશ્રમમાં અને એમના પછી આગળ તમને દર્શન કરાવું, પછી આપણે સત્સંગનો લાભ પણ લઈએ. ચાલો આપણે એમના આશ્રમમાં આવી ગયા છીએ. એમને રામદેવ પીર બાપાનો આશ્રમ છે, જોગારામ બાપાની ત્યાં અહીંયા આવી ગયા. હવે આપણે બાપુના દર્શન કરીએ, નાગજી બાપુના દર્શન કરીએ.
બેસો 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 બધા બેસો.
બોલો સદગુરુ મહારાજ.
રાજ કી બેસો, આ બેસો, આ બેસો, નીચે બેસો, દેખાણું તો બેસો.
આપણે જે જ રીતે હું તમને સંતોના દર્શન કરાવું છું, હવે આપણે આગળ આવી ગયા છીએ. એ મહારાજને પૂછીએ આપનું નામ, આપણા ગુરુજીનું નામ, પછી જે કાંઈ તમે અમને દર્શક મિત્રોને તમારું જ્ઞાન, તમારો અનુભવ, તમારો જે કાંઈ વિચારધારા છે એ અમારી સમક્ષ રજૂઆત કરો કે ભાઈ, અને વ્યસન મુક્તિ વિશે થોડીક વાત કરજો. બોલો સદગુરુ મહારાજ.
મહારાજ કી જય. વાહ વાહ રાજુ, પહેલાં તો અમે તમારે આ ટીવી જે તમારું ઓલું લેવા આવ્યા એનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ અમારો. હા, નિરાંત ટીવી આ જે ચેનલ તમારી છે એ માધ્યમથી તમે અમારું ઇન્ટરવ્યૂ લ્યો છો એનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
નિરાત જ્ઞાન.
પહેલાં તો રાજુભાઈનો. બોલો, આ અમારે એક અજાસક આશ્રમ ચાલે છે, જેને અજાસક, આનો કોઈ ફંડ ફાળો કે ક્યાંય નીકળતું નથી.
બસ બસ.
આ જોગારામ બાપુ બેઠા 105 વર્ષ રહ્યા અને પોતે સશક્ત જીવન જીવ્યા.
હમ
સશક્ત એટલે આપણે જુવાન એની પાસે ટૂંકા પડી હાલવા ચાલવામાં, બોલવા ચાલવામાં, કોઈ પણ કાર્યમાં આવું જીવન 105 વર્ષ જીવ્યા.
હમ. બરાબર.
અને સંતની ભૂમિકામાં સંસારી હોવા છતાં એ શાહી સ્નાનમાં 1983 કુંભના મેળામાં હરિદ્વારમાં જોડાણ હતા. ને સંસારીને એમાં નો એન્ટ્રી હોય છે, સંસારી સાધુને નો એન્ટ્રી એમાં હોય છે. શાહી સ્નાનમાં દિગંબરો જઈ શકે, પણ બાપુને જોગીના બાળક તરીકે બાપુને કે તમને તો આનો અધિકાર છે કે ને બાપુને એમાં જોડેલા બધા સંતોએ જુનાગઢના આંબાપુરી બાપુના મારા પિતાશ્રી અને મારા ગુરુ શ્રી જયરામ બાપુ અને એમના ગુરુ જોગારામ બાપુ, મારા ગુરુ એ દાદા ગુરુ એ પિતાશ્રી એ અને મારા ગુરુ જયરામ બાપુ જો સામે બેઠા ઓલા ફોટા મારે, એ મારા ગુરુ મહારાજ જયરામ બાપુ છે, એ એમના શિષ્ય હતા.
હા, એ આપણા ગુરુજી, આપણા ગુરુજી. હા હા હા. બરાબર. સરસ સરસ. બરાબર બરાબર.
એણે મારી માથે હાથ મૂક્યો અને બે બધી વસ્તુ જોગારામ બાપુ અને પ્રતાપી આમાં મારા ઓલામાં. પછી તો એક માનો કે સંતની વ્યાખ્યા આપણે કોઈ પણ સંતની વ્યાખ્યા આપણે કરી નથી શકતા, સંતનું ઉડાણ આપણે જોઈ નથી શકતા. એના તો એક આપણે વચનનો વિશ્વાસ રાખવો પડે. કોઈ પણ સંતનો આપણે એનું તળિયું આપણે ન લઈ શકીએ, એ આપણી તાકાતવાળી વાત છે.
હા હા હા
એ કોઈ પણ સંતનો એ ન લેવાય, એનું વચનનો વિશ્વાસ આપણે રાખવો એ આપણો સંસારીનો ધર્મ છે. સંતના વચન માથે વિશ્વાસ રાખવો. કોઈ પણ વચન દીધું, ગુરુ મહારાજે જે વચન દીધું, બધા ગુરુઓની પાસે હરખો મંત્ર નથી હોતો, દરેક ગુરુ પાસે મંત્ર અલગ અલગ હોય છે, પણ શિષ્યની માટે પોતાના ગુરુ મંત્ર સર્વશ્રેષ્ઠ હોવો જોઈએ. જેમ પત્નીને કેમ પોતાના પતિ સર્વશ્રેષ્ઠ,
હા હા
પત્ની માટે એનો પત્ની ધર્મ છે હું પોતાના પતિ સર્વશ્રેષ્ઠ, ભલે પછી ગમે તે કોઈ રૂપાળા હોય, કોઈ ન પણ હોઈ શકે, પણ પત્ની માટે જેમ પોતાના પતિ સર્વશ્રેષ્ઠ, એમ શિષ્યની માટે પોતાના ગુરુ સદગુરુ સર્વશ્રેષ્ઠ હોવા જોઈએ. આવું સંતો કહે છે.
ના
આપણું માનવું એવું છે કે હોવું જોઈએ. પછી આપણે કંઈક હવે આમાં કાંઈ છે નહીં, આ ગુરુમાં કાંઈ બહુ દેખાતું, ઓલા ગુરુ બહુ સારા, એ હા જાઓ બધે, સેવા બધાની કરો, મંતવ્યો બધાનો લો, લાભ બધાનો લઈ શકાય. કોઈ ગુરુ એમ નહીં કહેતા મને એકને જ માનો, ઓલાનું ન માનો, પણ ગુરુને ભરે, પણ શિષ્ય માટે પરંપરા શિષ્યની કે સદગુરુ પોતાના સર્વશ્રેષ્ઠ એની માટે, બીજાને ગમે તે માનતા હોય, બીજા કોઈને એને એલું છે.
સરસ
અને બીજું આ એક અમે આ દર બીજ ઉજવીએ, સંતવાણી કરીએ જેવી આવડે એવી, અને કોઈ ભક્તો સંતો આવે આનંદ કરીએ અને એવું હાંકી ધીરે ધીરે.
સરસ.
આ આશ્રમ એક અમારો ગૃહસ્થી આશ્રમ છે, નાનું એવું આશ્રમ, નાનું એવું બધું અમારું બધું નાનું નાનું, <laughs> પણ ભાવ બહુ મોટો,
ના ના ગમે. હા હા, એ જ મહત્વનું છે ને.
ભાવ બહુ મોટો રાખીએ બધાની સાથે, કોઈ સાથે ઓલું નહીં, બધાની સાથે હરખું, ભાવ મોટો. કોઈ પણ આવે હવનું છે, આપણું પોતાનું નથી. ક્યાં દી આપણે વયા જવાના કાંઈ ખબર નથી, બાકી સૌનું હરખું, ભાવ મોટો, ગમે તે આવે એની માટે આ ખુલ્લું, ક્યાંય તાળું નથી. તો
ના ના બરાબર. હવે કોઈ ભજનની વાણી, કંઈક વાણી વિશે વાત કરો અને એકાદી વાણી ગાઓ.
બોલો. હા, વાણી કહી કે
વાણીના શબ્દ શું કહે છે એના મરમ અમને દર્શક મિત્રોને જણાવતા જજો.
વાણી લગભગ આ કોઈ કલાકાર કે કોઈ તમે લગભગ નહીં સાંભળી હોય આ વાણી. તમારા મત પર તમે પછી એકલા એકલા વિચાર કરજો, વાણી હું તમને ગાઈ દઉં. આ વાણી લગભગ કોઈ નથી બોલતું.
બરાબર. પણ એ વાણીનો વિસ્તાર કરતા જજો, એક એક શબ્દ શું કહેવા માંગે એનો ભાવાર્થ કરતા જજો.
વાણીનો વિસ્તાર જુઓ. હા, સંત મૂળદાસ બાપુના શિષ્ય કરમણ સાહેબ. આપણું આ દેહરૂપી વાણ સંસારરૂપી સાગરમાં હાલી રહ્યું છે. આપણું જીવનરૂપી વાણ સંસારરૂપી સાગરમાં આપણો દેહરૂપી વાણ હાલી રહ્યું છે. એનામાં સાધનો ક્યાં ક્યાં, કેવી રીતે વાણ હકારવું, કોણ વાણ હકારે, કોણ બોલ્યું, આ એ કરમણ સાહેબે ભજન માધ્યમમાં બનાવ્યું છે, ભજન બનાવ્યું છે વાણ માથેથી. એ વીરા મારા વાણને હકારો મારા હાસારે વેપારી, અને તમે વચન સીધીમાં માલો. એ વીરા મારા પેઢી રે તણા ગુરુ જારે લેખા લેશે. આ પેઢી તણા ગુરુ જ્યારે લેખા લેશે. પછી કે વાણમાં આ વાણને બનાવવું હોય તો એના સાધનો ક્યાં ક્યાં બનાવ્યા, કે સાધનોનું વર્ણન કર્યું. એ વીરા મારા પ્રેમ રે તણા કોઈ પાટિયા પડાવો, અને એમાં ઝરણાની જડું તો જડાવો. એ વીરા મારા શેતન ખારવાને તમે થીર કરીને થાપો, અને પછી આવતી વેળુમાં વાણને એ હકારો. એ વીરા મારા પેઢી રે તણા ગુરુ જારે લેખા લેશે. એ વીરા મારા દયા રે ધર્મના તમે દોરડા બાંધો, એ વીરા મારા દયા રે ધર્મના તમે દોરડા બાંધો અને એમાં સુરતાના સઢતો અસડાવો. એ વીરા મારા શેતન ખારવાને તમે હોખવાણે રાખો, તો તો તારી બેડલી સામે કાંઠે જાવે. એ વીરા મારા પેઢી રે તણા ગુરુ જારે લેખા લેશે. એ વીરા મારા ભવ રે સાગરમાં મગર મસ બહુ મોટા, એ તો તારા વાણને સગડોળે એ સડાવે. એ વીરા મારા મન રે રૂપી એમાં તમે મીંદડી નાખો, નહીતર મૂળગી મૂડી જાશો હારી. એ વીરા મારા પેઢી રે તણા ગુરુ જારે લેખા લેશે. એ વીરા મારા મર જીવા થઈને મધ દરિયે બેઠા, એ વીરા મારા મર જીવા થઈને મધ દરિયે બેઠા, તો તો તમે હીરલા ઓરીને વેલા વળશો.
એ વીરા સંત મૂળદાસ શરણોમાં કરમણ બોલ્યા, આપણા ગુરુજી તારે તો તરીએ. એ વીરા મારા વાણને હકારો મારા એજી હાસા રે વેપારી, મારા એજી હાસા રે વેપારી. સંત મૂળદાસના શિષ્ય કર્મણ સાહેબ. આ ભજન આપણે આ ભવસાગરમાં મગરમચ્છ બહુ મોટા કીધા, આપણે કરતા હોય કાંઈ. એક સુખરામ બાપુએ વાણીમાં કીધું છે કે જીવ તો આવ્યો તો શું કરવા અને શું કરવા માટે લાગ્યો, કે આવ્યો તો વિવાનું વરવાનું વર્ષીનું વરીને હાલ્યો, કે કર્યા દુકરત કામ. આ આપણને કુસંગી મળી જાય કોઈ કાર્યમાં તો ભૂલવાડી દે ગામનું નામ. સુખરામ બાપુ એક વાણીમાં કીધું, આપણને આ ભવસાગરમાં મગરમચ્છ કીધા કર્મણ સાહેબે, સુખરામ બાપુએ કુસંગી કીધા, કર્મણ સાહેબે મગરમચ્છ કીધા કે આપણે જે કાંઈ ભજન કરી રહ્યા છીએ એમાં પણ ભૂલવાડી દેજો, એવો કુસંગ મળી ગયો તો કે પણ એની માટે તમે કે મનરૂપી મીંદડીના મનને તમારો સ્થિર મારી દો તો પછી કાંઈ વાંધો ન. હા, સાંભળીએ ખરા હાવનું, પણ અમલમાં શું મૂકવું એ આપણે.
બરાબર છે.
બરાબર.
આપણને મહારાજે કર્મણ સાહેબનું ભજનની વાત કરી અને પોતાના અનુભવની વાત કરી, એમના જે કાંઈ સાનિધ્યની છે બહુ સરસ વાત કરી છે. આપણે આપણા અમલમાં લઈએ તો કર્મણ સાહેબની વારીમાં ઘણી ઘણી બધી સમજણની વાત છે. બોલો સદગુરુ મહારાજની.
જય.